વિરમ અમારો ભાઈ છે, હાથમાં
વિરમ અમારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
તું અહીંયા જાય હતી વાર ને.
મન નથી આવડતું.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા નવ જવો અને અમે જઈએ સગાઈમાં. તો અડધે તો પૂગી ગયા, બ્લોગ કર્યો ચાલુ મોડો, કારણ કે મોડું થતું હતું તો વહેલા નીકળી ગયા. હાલો તો ફટાફટ છે ને આપણે સગાઈ છે ને ત્યાં આપણે પહોંચી જઈએ. હાલો તો ફાઇનલી પૂગી ગયા છે આપણે સગાઈમાં. આપણે જગ્ગાભાઈ, જગ્ગાભાઈ જો જરાક બાબરી બાબરી પાડ લો કે ભાઈ તારે અહીંયા ત્રણ છોકરા છે પંદર પંદર વર્ષના, અમે તો શું બાબરી પાડે
सही पकड़े हैं।
લે. હા તો તો હોય ગયો. હાલો તો ટ્રાફિક થઈ ગઈ ફૂલ, કેમ બાકી પાર્કિંગ બાર્કિંગ. હાલો તો ફટાફટ છે હવે આ પેલા અંદર નાખેલો પછી વાત કરી કપારી.
मजा आया।
હાલો એ અંદર નખાઈ ગઈ ને હવે આપણે છે ને અંદર જઈએ, મહેમાન બેઠા હોય ત્યાં તો સારા લાગી ગયા ને કે માફો પડે આપણે કોઈક સેલ્ફી લેવાનું આવે તો સારું.
अबे साले।
જો વરાજો ભાગ્યો આપણો.
હમ
અમારા વિજયભાઈ બેઠા, વિજયભાઈ મારા દોસ્તાર છો આ.
અલ્ટ્રાવાઇડમાં આવે.
જા ભાઈ જઈએ. હે વિજય, એમ કે જા જઈએ.
હમ
બેઠા અવાજ નહીં આવતો હોય, માઇક નહીં ને.
બસ હો, બસ બસ, એટલા ઘણા.
વીડિયો ઉતારવાનો
હા, એમાં શું વીડિયો હતો? સાના મને બેઠા એમ કરતા.
એ હવે એને ખબર.
હાલો, હવે સાઈડમાં આવી જા. ફોટો પાડો.
વિજય, એ વિજય એમ તો કે વિરમ અમારો ભાઈ છે, હાથમાં
વિરમ અમારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
તું અહીંયા જાય હતી વાર ને.
મન નથી આવડતું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ફાઇનલી તો આપણા વિરમભાઈની હગાઈ થઈ ગઈ કમ્પ્લેટ. આ ભાઈને તો થઈ ગઈ છે, અમારા ગામનો જમાઈ છે તો ભાઈ. તો ભાઈ અમે છે ને જમવાનું બાકી છે, થોડીક વાર અહીંયા છે ને આરામ કરી લઈએ, ટૂંકમાં બેસીને હોવા તો મળે નહીં, ઘર તો નથી. થોડીક વાર અહીં બેસીને પછી છે ને જમવાનું બાકી છે, જમીને પછી નહીં આપણે મળીએ. એટલે તો હું વિજયભાઈ બે જમવા બેસી ગયા. હાલો જમવું તો ભૂખ લાગી યાર, હું તો દોઢ વાગી ગયો. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે અઢી જેવો અને હગાઈનું કામ થઈ ગયું છે પૂરું. હવે જઈએ ઘરે. ઘરે રસ્તામાં એક દોસ્તારનું ઘર હતું ને આપણા પંકજભાઈનું, તો એને ઘરે ગયા હતા ને હવે જઈએ આપણે ઘરે. હાલો તો અમે ઘરે જઈને મળીએ. હાલો તો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા. મહારાષ્ટ્રનું ગીત સાંભળતા સાંભળતા ગાડી આપણી મૂકી દીધી અહીંયા. હાલો મેં હે ઢાંકવાની છે, પણ થોડીક વાર ઠંડી થઈ જાય ને પછી ઢાંકીએ. બાકી ગરમા ગરમ હોય પછી છે ને આમાં ટૂંકમાં કવન છે ને સુગંધ બેસી જાય અંદર. હાલો તો અમે ઘડીક વાર આરામ કરી લઈએ ભાઈ, ટાઈમ થઈ ગયો છે પૂણા ત્રણ જેવું. મારા દીકરા બે તો કપડાં મેચિંગ મેચિંગ રાખ્યા.
હમ આપણે બે મોસ્તી જીવી જ લેવાનું છે ને.
હે મમ્મી, મોજથી જીવન લેવાનું છે અમારા મારા દીકરા બેનની તો.
બધા હરસાદ બધા હેરાન હેરાન થઈ ગયા.
અમારા મારા દીકરા બેન તો હાલી જ ગયું, પણ અમે આપણે કોઈ અભિમાન કરીએ મમ્મી.
હવે બસ. હમ હમ
આ કેવું છે ખબર, હગાઈમાં જ્યાં હગાઈ લઈને ગયા ને એ જે વેવાઈ ટૂંકમાં હતા ને એ આપણે આખા વીડિયો જોતા હતા.
ત્યાં તો એમ દોસ્તો રહ્યો. એની બાઈકો સાથે
એને બરકો એ કે તમે તો તમે વીડિયો મૂકો કે ને? હા, તમે તમારા વીડિયો અમે જોઈ તો આ તો આ પેલું કેવું ને કે કેવું લે કેવું કે મમ્મી કહેવત ઓલી સુગંધ બેસી ગઈ કેવું એમ નથી આવડતી કે સારી હતી કે બધી ભૂલાઈ ગઈ.
ગાવ એ તો છે.
હાલો તો રેખી મને બે ઘડીક વાર આરામ કરી લઈ, બીજું કામ.
હમ હાલો.
હે આ ભાઈઓને તો કબાણા જ હોય હાવ જો ની.
ગા હીરો છે.
હા હીરો છે.
એ જોડામાં ટેલિંગ લીધા. આ તો તારી.
અહીં મારે જવું હાથે એકવાર માથું ચડી
ખોટું હોય ને મારે.
ભાઈ ફોટો ને માથાનું.
હા, ઈ ખોટું છે.
મારે છે ને ભાઈ નારવડીમાં રોપે રાખવા જાવી ને અહીંયા આપણે આપણે સંજયભાઈ અહીંયા દીકરી આવી ને તો અહીંયા હર્ષાન જાઉં ગામમાં, એને મૂકતો જાઉં પેલા તો. એટલે ટુ વ્હીલ ત્યાં પડી આડી હાલી એના ભેગો આવેલો હતો મમ્મી વાહ સુધી. હાલો ભાઈ આને મૂકતો પછી આપણે રોપે રાખવા જાવે.
તારે છૂટા છૂટા.
ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા અને વાડીએ છે ને જાવું ખોડ થઈ ગયું નારળીઓમાં, એટલે છે ને આવી રીતના આપણે રોપે રાખતા જઈએ. તો સંજયભાઈ હાકે ને આવી રીતના જો અહીંયા રોપ છે આપણે નારિયેળનો, સારો છે રોપ તો. હાલો તો મેં જલ્દી છે ને રોપે ઢાંકીએ, પાછું ભરાઈ ગયું, સાફ કરવું પડે. આ તો પાડી દે એમ છે ભાઈ.
વાહ ભાઈ વાહ, હું તારી સ્ટાઇલ છે. બાકી ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાડા છ જેવો ને હું ગયો ઘરે. પહેલાં આપણે છે ને આ લેપું ચાલુ કરી દઈએ, પછી લેખીમાં હું વાતું કરે ને તમે જોઈજો. વાળી લેપું થઈ ગયા કમ્પ્લીટ ચાલુ. કામ મમ્મી તો હસા ને એમ કે કામ કહેતી હતી,
કોઈ દીનો વિશ્વાસ ન કરતી.
એનો વિશ્વાસ ન કરતી કાં
દાદી વેફર ભેગી ક્યારે
મમ્મી કે મેં તારો ઓલો વીડિયો જોયો ને ત્યારે વેફર ખવડાવી નહીં કે આનો વિશ્વાસ ન કરતી. મમ્મી તું એમ કેમ આવ્યા ક્યાં તું પપ્પુ મારે?
દવાખાને
હા, દવાખાને હતી કાં તો આપણા લેખીમાં વેરાવળ હતા ત્યાં તે વીડિયો જોયો કે
હા, વિડીયો જોયો. હું આ શું છે, તમારી બાપ અંદર પેટમાં નુકસાન થાય તો શું કરું?
પછી આ તો તને શું થયું પછી?
મને કઈ નથી.
ગૈરી ગૈરી હતી તો હું હે મમ્મી તો
હમ
મને કીધું કે મેં પેલા ખાધું ને તો કેવું મસ્ત હતું.
હા
પછી મેં બે ત્રણ પેલા ઓલા ખાઈ પછી આ ખાધું.
એ કે તો સ્વાદ વાળો લીલો કટકો છે તો બહુ સારો છે કા, એમ કરીને ખાઈ ગઈ.
ખાઈ કે હું પેલા ખાઈ ગઈ. ગુણે એવી.
અહીંથી મમ્મી રડતી રડતી છે અહીં પૂગી ગઈ. તો
મેં જોયું હતું.
જોયો તો ને વીડિયો? કઈ વાંધો નહીં, લાઈક કરી દીધો ને વીડિયો, લાઈક કરી દીજો. હવે ઘડીક વાર આપણે ફ્રેશ થઈ આ ધૂળ તો તાલામાં છોટી દીધી બાપીમાં. કઈ વાંધો ના, નહીં નહીં પહેલાં. ફાઇનલી ટાઈમ થઈ જશે સાડા સાત જેવું અને આપણે સાતે આકે નહીં લેવા, કારણ કે આપણે નાળીમાં રોપે ટાંકવા જતા હિંગડા ટ્રેક્ટર લઈને સેજ મુરિયા હલવાય ને એટલે વાર લાગી ગઈ. અને અત્યારે એક્ઝેક્ટ ટાઈમ થયો છે એટલે હલે આમાં તો સેલનો કંઈક વાંધો લાગે, બે થવા આવ્યા રાતના. આ કાંટો ઘડીક ઊભી જાય ને ઘડીક હાલે, તો આ બાજુ ઘડિયાળનો કાંટો ટૂંકમાં સડે ને તો સ્પીડ ઘટી ગઈ, ટાઈમ આખો વિખાઈ ગયો. કંઈ વાંધો નહીં, પછી ટાઈમ તો સાડા સાત જેવું થઈ ગયો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. જે સબસ્ક્રાઈબ કરી ગયેલું હોય ને એ પાછા સબસ્ક્રાઈબ ન કરતા, કેમ કે ઘણાને ખબર નથી પડતી કે સબસ્ક્રાઈબ કઈ રીતના કરવું. એકવાર સબસ્ક્રાઈબ થઈ ગયું હોય ને પછી તમારે કોઈ દી કંઈ કરવું ન પડે. તમારા છે ટૂંકમાં હું અહીંથી વીડિયો મૂકું ને એટલે અમારા વીડિયો આવે તો ઉપર છે ને ડિસ્પ્લે તમને જોવા મળે, એટલે તમારે સબસ્ક્રાઈબ કરી ગયેલું હોય. બાકી વારંવાર છે ને કોઈ ઘણા સબસ્ક્રાઈબ કરે પાછું અનસબસ્ક્રાઈબ કરે, તો એક જ વાર સબસ્ક્રાઈબ કરવાનો, લાઈક વાલા ખેરા મોલો ગોઠવો ને દબાઈ દેવાનો. તો અમારો વ્લોગ તમને કેવો લાગે જરા કોમેન્ટ કરી દેજો અને બીજું તો કંઈ નહીં યાર. હાલો તો આજનો વ્લોગ આપણે કરી દઈશું અહીંયા એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.